porbandar શહેરમાં ભારે વરસાદ પડ્યો છે ત્યારે તંત્રની ઘોર બેદરકારીના કારણે અનેક વિસ્તારો વરસાદી પાણીમાં ભરાઈ ગયા છે. ખાસ કરીને નરસંગ ટેકરી નજીકના વિસ્તારોમાં પાણી ભરાતા હાલમાં જ બનેલો રસ્તો તોડવાની તંત્રને ફરજ પડી હતી. porbandar શહેરમાં ભારે વરસાદ પડતા જ અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયા છે. ખાસ કરીને નરસંગ ટેકરી નજીકના વિસ્તારોમાં રાજીવનગર અને મીરાનગર સહિતની સોસાયટીઓમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે. તો બીજી તરફ આ વિસ્તારના પાણીના નિકાલ માટે પ્રજાપતિ સમાજની વાડી સહિતનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું, તો રેલવે ફાટક બંધ કરી ત્યાં લોકોની અવરજવર માટે નવા રસ્તાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જોકે આ રસ્તાનું નિર્માણ થયું ત્યારે પાણીના નિકાલની વ્યવસ્થાને લઈને યોગ્ય કામગીરી ન હોવાના આક્ષેપ કરી અને સ્થાનિકોએ જબરો વિરોધ કર્યો હતો. જોકે તેમ છતાં જાડી ચામડીના તંત્રના પેટનું પાણી પણ હલ્યું ન હતું અને લોકોનો અવાજ કાને ધરવામાં આવ્યો ન હતો. લોકોએ અનેક રજૂઆત કરી છતાં તંત્રએ પ્રજાના લાખો રૂપિયા પાણીની જેમ વાપરી રોડનું નિર્માણ કરી દીધું હતું અને પાણીના નિકાલની વ્યવસ્થા પણ પોતાની રીતે જ કરી દીધી હતી. હવે હાલ જ્યારે ગઈ રાતથી ધોધમાર વરસાદ પડ્યો છે અને નરસંગ ટેકરી નજીકના વિસ્તારોમાં લોકોના ઘર સુધી પાણી પહોંચી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા ફરી આ રોડ તોડી અને પાણીના નિકાલની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પ્રજાના લાખો રૂપિયા પોતાની મનમાની કરવા વાપરી નાખનાર અધિકારીઓ સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.